હેલો એવરીવન, મારું નામ ગીતા પરસાણા છે. આજનો મારો વિષય છે બાળકને જીતતા નહીં જીવતા શીખવાડીએ. હશે ચડિયાતા મુજથી ઘણા, હું ખુદમાં પૂર્ણ છું, નથી બનવું કોઈની જેવું જરાય, હું ખુદમાં સંપૂર્ણ છું. કે નથી બનવું કોઈની જેવું જરાય, હું ખુદમાં સંપૂર્ણ છું. આ વાક્ય એક બાળક બોલે છે. બાળકને સમજવા માટે 4 ટીની જરૂર હોય છે ને જો આ 4 ટી સમજાઈ જાય તો માતા પિતા બાળકનું જીવન બદલી શકે છે. જેમાં પહેલો ટી છે તે છે ટેલેન્ટ. ટેલેન્ટ સૌનું અલગ હોય છે. એક જ ક્ષેત્રના બે સફળ વ્યક્તિને જોશો ને તો તેના ટેલેન્ટ પણ અલગ હોય છે. જેમ કે અમિતાભ બચ્ચન. અમિતાભ બચ્ચન સારામાં સારો કુક હોઈ શકે? લતા મંગેશકર સારામાં સારી ટેનિસની ખેલાડી હોઈ શકે? અરે જેને દુનિયા ટોપ ગણે છે, જેને તમે ભારતનું ગૌરવ ગણો છો, એ વ્યક્તિને પણ ભગવાને એક જ એવી વસ્તુ આપી છે કે જેમાં તે ટોપ થઈ શક્યા છે. એટલે અહીં બેઠી તમામ માતાઓ અને બહેનોને મારી પ્રાર્થના છે કે માતાજીએ તમને દીકરાઓ આપ્યા છે અને દીકરીઓ આપી છે. તમને કોઈ રજનીકાંત નથી આપ્યા, તમારી ઘરે કોઈ રજનીકાંત નથી આવ્યા કે એને બધું જ આવડી જાય. એ કોઈ સાઉથના હીરો નથી. એટલે પરંતુ જગતની દરેક માને તો એવું જ લાગે કે જગતનું શ્રેષ્ઠ સંતાન સામેવાળા શોભનાબેનની ઘરે જ છે. એટલે જો વારે વારે આપણે પણ, હું છું, આપણે પણ એમ જ કહેતા હોય, સામેવાળા સામું જો, સામેવાળી સામું જો, સામેવાળાને સામેવાળી કરવામાં રહીએ ને આપણા છોકરા પાછળ રહી જાય. કમ્પેરિઝન ન કરો, કોમ્પિટિશન ન કરો. આ બે સૂત્ર જીવનમાં ઉતારશો ને તો નક્કી ખરા અર્થમાં તમે તમારા બાળકનું ભલું કરશો. જ્યારે હવે બીજો ટી છે તે છે ટાર્ગેટ. તેનો ટાર્ગેટ અલગ હોય છે. એક આપણો સમય હતો કે પપ્પા ડૉક્ટર હોય ને એટલે સ્વાભાવિક રીતે છોકરો ડૉક્ટર જ બને. પછી કોઈને સ્કૂલ હોય એટલે એનો છોકરો સ્કૂલમાં જ જાય. પરંતુ આજની જે નવી પેઢી છે એના વિચારો અલગ છે. કહેવાનો મતલબ એ છે કે એનો ટાર્ગેટ અલગ છે. એનો અને એના પપ્પાના વિચારો નહીં મળે અત્યારે. એટલે તમે કોશિશ કરી શકો છો કે પપ્પાના પગલે ચાલે, પપ્પાનો ધંધો ચલાવે, વારસો સાચવે, પણ પછી બધા પપ્પાના પગલે ચાલે તો એ પછી પપ્પુય થવાય. એટલે કહેવાનો મતલબ એ છે કે બધી જ જગ્યાએ પપ્પાના પગલે ન ચલાય. તમારું સંતાન ખૂબ દોડી શકે એમ છે, પણ તમારે એના ખભે ઉતરી જવાનું છે. તમારી શરત એ છે કે તમે એના ખભા પર બેઠા છો અને કહો છો કે લે બેટા હવે દોડ. 80 કિલોનો દાગીનો લઈને કોઈ બાળક દોડે? એના ખભા બેસી જાય. ફરી ફરીને એક જ વાત કરીશ કે તમારા સંતાનો તમારા સપનાની બ્લુ પ્રિન્ટ નથી, નથી ને નથી.
હવે ત્રીજો ટી છે ને તે છે ટેકનોલોજી. ટેકનોલોજી વિશે એક બાપે બહુ સરસ વાક્ય કીધું છે કે મારી 9 વર્ષની દીકરી રાતોરાત 18 વર્ષની થઈ ગઈ, મારો 10 વર્ષનો દીકરો રાતોરાત 20 વર્ષનો થઈ ગયો. એટલે કે ટેકનોલોજી વધી ગઈ છે. આપણે નાના હતા ત્યારે ખાલી બીડી પીવાના જ વ્યસન હતા અને બીડી પીવામાં જ છોકરા બગડતા અને ઘરે આવે એટલે પપ્પાને ખબર પડી જાય, કેમ કે પાન ખાવાનું તો બજેટ હતું નહીં આપણી પાસે. એટલે કહેવાનો મતલબ એ છે કે બીડીના વ્યસન ત્યારે વધારે હતા. પરંતુ આજની આ જનરેશન સામે તમારે ને મારે સ્વીકારવું જ પડશે કે આપણા જે આ સંતાનો છે ને તે આઈફોન 10 છે અને આપણે તેની સામે 3310 જેવા છીએ. એને ગૂગલમાં ડોટ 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 કરીને ઘણું ન જોવાનું જોવા મળશે, પરંતુ એની વચ્ચે જે સંયમ રાખવાનો છે ને એ આપણે એને સમજાવવાનું છે, એને સાચી સલાહ આપવાનું છે. હવે ચોથો ટી છે ને તે છે ટ્રસ્ટ. તમારા સંતાનો પર ભરોસો રાખજો, પરંતુ આંધળો વિશ્વાસ ન રાખતા. તમે તેના પોલીસય ન બનો, જજય ન બનો. તમે તેના પોલીસય ન બનો, જજય ન બનો, ચોકીદાર બનજો. તમારા સંતાનને બહુ પરફેક્ટ નહીં બનાવો ને તો ચાલશે, તમારા સંતાનને બહુ પરફેક્ટ નહીં બનાવો તો ચાલશે, પણ તમારા અને તમારા સંતાનના રિલેશનને બહુ પરફેક્ટ બનાવજો. કેમ કે એક બાપ તરીકે મારા પપ્પા નારાજ થઈ જશે, મારી મમ્મી નારાજ થઈ જશે, આ એક જ ડર એને દુનિયાના કોઈ પણ દૂષણથી બચાવશે. બાકી તમારી અને અમારી કોઈની તેવડ નથી કે એને પકડી પાડીએ. એને એવી 10 એપ્લિકેશન કે 10 વેબસાઇટ ડાઉનલોડ કરતા આવડે જ છે કે જેમાં તે કોઈ સાથે વાત કરી લેશે ને તો પણ તમને ને મને ખબર નહીં પડે, કેમ કે આપણે બહુ પછાત છીએ, 40 ઉપરની પેઢી. આપણને વોટ્સઅપ ને ફેસબુક સિવાય તો કાંઈ ખબર નથી પડતી. એટલે તમારા ઇમોશનલ બોન્ડિંગ જ તમારા સંતાનને બેસ્ટ બનાવશે. છેલ્લે હું અંતમાં એટલું જ કહીશ કે હું પણ એક માં છું, એટલે માર્કશીટના મોહતાજ નહીં, બાળકને ટેલેન્ટના સરતાજ બનાવીશું, બાળકને જીતતા નહીં જીવતા શીખવાડીશું. અસ્તુ.